lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, shani મહારાજ 29-03-2025ના દિવસે મીન રાશિમાં પ્રવેશ કરશે. ઘણા બધાની પનોતી ચાલે છે. મીન રાશિમાં પ્રવેશ સાથે બધાની પનોતીની પરિસ્થિતિ બદલાશે, કોઈની શરૂ થશે, કોઈની પૂર્ણ થશે. shani બ્રહ્માંડમાં સૌથી ધીમી ગતિએ ચાલનારો ગ્રહ છે. shani મહારાજ એક રાશિમાં 2.5 વર્ષ રહે છે. આ રીતે રાશિનું 12 રાશિનું ચક્ર પૂર્ણ કરતા શનિને 30 વર્ષ લાગે. તો આ 30 વર્ષના હિસાબે આપણે જોઈએ તો દરેક વ્યક્તિના જીવનમાં સાડા સાતી, 3 સાડા સાતી આવે. shani મહારાજ મકર અને કુંભમાં સ્વગ્રહી કહેવાય. તુલામાં shani ઉચ્ચ ના થાય, મેષમાં shani નીચ ના થાય. કર્ક અને સિંહમાં શત્રુના ઘરમાં કહેવાય. ઉચ્ચનો shani અને સ્વગ્રહી shani હંમેશા સારું ફળ આપે, જ્યારે નીચનો shani અને શત્રુના ઘરનો shani અશુભ ફળ આપે. જેની જન્મ કુંડળીમાં shani શુભ સ્થાનમાં બેઠેલા છે એવા લોકોને સાડા સાતીમાં સારું ફળ મળે. પછી એ મોટી પનોતી, નાની પનોતી બંનેમાં સારું ફળ આપી જાય shani મહારાજ. તો મિત્રો, આ વખતે 29-03-2025ના દિવસે shani મહારાજ મીનમાં પ્રવેશવાના. તો આજના વિડીયોમાં જોઈએ કે ભાઈ મેષથી લઈને મીન સુધીની રાશિઓને આ શનિના ગોચરની શું અસર મળશે. mesh રાશિવાળા માટે લોખંડના પાયે શનિની મોટી પનોતીની શરૂઆત થવાની. મેષ રાશિવાળા માટે shani 12મા સ્થાનમાંથી પસાર થતા દેખાય છે. આ shani તમારી પાસે ખર્ચો કરાવે. આ શનિનું ગોચર તમારી વાણીને થોડી કડવી બનાવે તો નવાઈ નહીં. મિત્રો, કુટુંબથી મનદુખ થવાની શક્યતાઓ પણ નકારાતી નથી, તો કુટુંબના સંબંધો જાળવી રાખજો. આ સમયમાં ધનહાનિની શક્યતાઓ છે. કોઈને ધન આપો તો પાછું ન પણ આવે. શનિની સાતમી દ્રષ્ટિ છઠ્ઠા ભાવમાં પડે, જે તમને નાની મોટી તકલીફોથી ત્રસ્ત રાખે. 16/9/2025થી mangal અને surya પણ એમાં જોડાય છે. rahu પહેલેથી બારમે છે અને ketu છઠ્ઠા ઘરમાં બેઠેલા છે. આ સમયમાં તમને પડવા વાગવાનો ભય છે, તો મેષ રાશિવાળાએ આ બાબતમાં અવશ્ય સાચવવાનું. બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાને શનિ મહારાજનું ગોચર 11મા સ્થાનેથી પસાર થશે, જે તમને સરકારી કામમાં રૂકાવટ આપે ભાઈ. અને ખાસ મિત્રોથી સાચવીને ચાલજો, મિત્રો તરફથી પણ તમને તકલીફ પડી શકે છે. શનિની બીજી દ્રષ્ટિ પ્રથમ ભાવ પર પડતી દેખાય છે, તો તમારા મનની પરિસ્થિતિ ડામાડોલ થતી દેખાય. તમે મક્કમ વિચાર કરવામાં નિષ્ફળ જાઓ, વિચારોને મક્કમ ન રાખી શકાય. સાતમી દ્રષ્ટિ પાંચમા ભાવ પર પડે છે. જે લોકો અભ્યાસ કરે છે એ લોકો માટે આ દ્રષ્ટિ નુકસાન કરતા સાબિત થાય, અભ્યાસ કાચો પડતો દેખાય. જે લોકો સંતાન મેળવવાનો પ્રયત્ન કરે છે તેમાં અવરોધ આવે. સંતાનથી મનદુખ થવાની સંભાવનાઓ પણ વૃષભ રાશિવાળા માટે નકારી ન શકાય. દસમી દ્રષ્ટિ આઠમા સ્થાને પડે, જે તમારી જૂની બીમારીને વધારી જાય. તો વૃષભ રાશિવાળાએ પણ આ બધી બાબતોમાં સંપૂર્ણ કાળજી રાખીને ચાલવું જરૂરી છે. ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિવાળા માટે દસમા સ્થાનનું ગોચર શનિ શુભ થશે, સ્વગ્રહી થશે. તમારા અટવાયેલા કામકાજ સફળતાથી પૂર્ણ કરી શકો. મિત્રોનો, કઝિન્સનો સાથ મળે. સરકારી કામોમાં કોઈ રૂકાવટ નથી આવવાની. આ સ્થાનમાંથી શનિ બારમા ભાવને જુએ છે તો ખર્ચા વધે, યાત્રાઓ થાય અને યાત્રામાં વિઘ્ન આવે, તો અહીંયા પણ તમે સંભાળીને ચાલજો તો વાંધો નહીં આવે. સાતમી દ્રષ્ટિ ચોથા ભાવ પર પડે છે, જે તમને મકાન, વાહન, જમીનની લેવેચમાં સાવધાની રાખવાની સૂચના આપે છે. આ સમયમાં માતાની તબિયતની કાળજી અવશ્ય રાખજો. તારીખ 27/9/2025થી તારીખ 15/10/2025 સુધી દસમી દ્રષ્ટિ સાતમા ભાવ સુધી દ્રષ્ટિ કરશે, જે તમને ધંધામાં થોડી રૂકાવટ આપી જાય, તો આ વખતે પણ સંભાળજો. અને આ સમયમાં જે લોકો લગ્ન કરવાની ઈચ્છા રાખે છે એ લોકોએ ખૂબ સાવધાની રાખવી જરૂરી. તો મિત્રો, હવે જોઈએ આપને કર્ક રાશિ. કર્ક રાશિ માટે શનિનું ગોચર નવમા ભાવનું રહેશે. આ શનિ તમારી પાસે ધાર્મિક કાર્ય કરે, આ શનિ તમારી પાસે ધાર્મિક કાર્ય કરાવે, એમાં ભાગ લેવડાવે, ભાગ્યમાં ઉન્નતિ થાય, ભાગ્ય વેગ પકડતું દેખાય, નસીબ સારું થાય, સારા કામો મળે, સારા પૈસા મળે. ત્રીજી દ્રષ્ટિ લાભ સ્થાને, તો મિત્રો, મિત્રોથી મનદુખ થવાની શક્યતાઓ ખરી. તો આ ભાવમાં આપણે જ્યારે શનિ ગોચર કરતા હોય ને ત્યારે મિત્રતામાં સંભાળ. સરકારી કામોમાં નાની મોટી રૂકાવટ આવે. સાતમી દ્રષ્ટિ ત્રીજા ભાવે થશે, જે તમને કામ કરવામાં કદાચ પાછા પાડે. દસમી દ્રષ્ટિ છઠ્ઠા ભાવે પડે, તો જે લોકોને પહેલેથી બીમારી છે એ લોકોએ આ સમયમાં સાચવવું, શત્રુઓથી સાચવવું અને જૂની બીમારીથી સાચવવું, તો વાંધો નહીં આવે. હવે જોઈએ આપણે પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિ માટે શનિનું ગોચર આઠમા સ્થાને થશે. શનિનું ગોચર આઠમા ભાવે લોઢાના પાયે પનોતીના રૂપમાં પસાર થશે. ધંધામાં પડતીનો અહેસાસ થાય. નોકરિયાતો માટે ફેરબદલીનો બહુ મોટો યોગ છે, બઢતી બદલી બંને થઈ શકે. ત્રીજી દ્રષ્ટિ દસમા ભાવ પર પડે છે, તો પિતા સાથે મનમોટાવ કરાવી શકે છે. સાતમી દ્રષ્ટિ ધનભાવ પર, તો આવકમાં રૂકાવટ આવી શકે છે. કુટુંબથી મનદુખ ન થાય ને એની કાળજી સિંહ રાશિવાળાએ અવશ્ય રાખવી જોઈએ. દસમી દ્રષ્ટિ સંતાન ભાવ પર પડે, જે સંતાનની તકલીફ વધારે. વિદ્યાભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે અવરોધોનો સામનો કરવો પડે, નહીં તો અભ્યાસની સાથે સાથે સમય બગડશે, આ ધ્યાન રાખજો. તો આ બાબતોમાં કાળજી અવશ્ય રાખજો ભાઈ. તો મિત્રો, હવે જોઈએ આપણે છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિ માટે શનિનું ગોચર સાતમા ભાવથી થશે. સાતમો ભાવ નોકરી, ધંધો, પાર્ટનરશીપ અને જીવનસાથી સાથેના સંબંધોનો છે. અહીં શનિ ધંધામાં થોડી ઘણી રૂકાવટ આપી જાય, જીવનસાથી સાથે મતભેદ ઊભા કરાવી શકે છે. જે લોકોને લગ્નની ઈચ્છા છે એ લોકોએ સાવધાનીપૂર્વક આગળ વધવું, નહીં તો ક્યાંક ને ક્યાંક ધોકો મળે. શનિની ત્રીજી દ્રષ્ટિ ભાગ્યસ્થાન પર થતી દેખાય છે, તો આ સમયમાં ભાગ્યમાં રૂકાવટ આવવાની શક્યતાઓ નકારી ન શકાય. અને સાતમી દ્રષ્ટિ પહેલા ભાવ પર પડતી દેખાય છે, તો આપણા વિચારોમાં ફેરબદલી આવે. એક વિચાર આપણે પૂરો કરીએ તે પહેલાં પાછો કંઈક નવો વિચાર આવે ને આપણે એને બદલી નાખીએ. આવી પરિસ્થિતિનો સામનો આપણે કરવો પડે. ને મિત્રો, આ પરિસ્થિતિ આપણા માટે પીડાજનક સાબિત થાય, કારણ કે નિર્ણય લઈ ન શકીએ, લઈએ તો ખોટો લેવાય. તો અહીંયા સાવધાની જરૂર રાખજો. અને દસમી દ્રષ્ટિ ચોથા ભાવ પર પડતી દેખાય છે, તો મિત્રો, માતાની તબિયતનું ધ્યાન અવશ્ય રાખજો. જમીન, મકાન, વાહનની લેવેચમાં ખૂબ સાવધાની રાખીને ચાલવું જરૂરી છે.
<laughs> આ કેવા કેવા ન્યૂઝ છાપે છે આ લોકો ધરતી, હા? <laughs>
શું હસ્યા કરો છો? આખો દિવસ પેપર વાંચો છો. તમને કંઈ ચિંતા થાય છે કે નહીં?
આ દુનિયાની ચિંતા હું શું કામ કરું, હે? ગાંડો છું? <laughs>
લોકોની નહીં, આપણી દીકરીની ચિંતા. તેનું ગોઠવાતું નથી.
હા હા હા, એની ચિંતા તો મને પણ છે, પણ શું કરીએ કંઈ સમજાતું જ નથી.
હા.
મમ્મી, પપ્પા.
અરે
મમ્મી, તમને ગમતા સમાચાર આપું.
અરે શું?
પપ્પા, હવે તમે મારી ચિંતા કરવાનું છોડી દો.
કેમ?
મારી પેલી ફ્રેન્ડ હતી ને, જે લગ્ન માટે છોકરો શોધતી હતી, પણ તેને યોગ્ય પાત્ર મળતું ન હતું.
હા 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 હા
કોણ, પેલી નીલમ?
હા, નીલમ.
હા
તેને માત્ર 3 જ મહિનામાં પોતાના માટે સુંદર, સુશીલ અને સંસ્કારી પાત્ર મળી ગયું.
હા. શું કરે?
શું વાત કરે છે સોનુ?
હા મમ્મી, એણે lalkitab બનાવીને પોતાની જિંદગી બદલી નાખી.
lalkitab?
હા પપ્પા, lalkitab.
તો ચાલો આપણે પણ બનાવીએ lalkitab.
શું તમારા સંતાન માટે યોગ્ય જીવનસાથી શોધી શકાય? હા, જો તમે તમારી કુંડળીનો અભ્યાસ કરી કુંડળીના ગ્રહોને બળવાન બનાવવા લાલ કિતાબના યોગ્ય ઉપાય યોગ્ય રીતે કરો છો, તો તમારા સંતાનો માટે યોગ્ય જીવનસાથી મેળવી જ શકાય છે. તો ચાલો બનાવીએ પોતાના સંતાનોની lalkitab.
તો મિત્રો, હવે જોઈએ આપને સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિ માટે શનિ મહારાજ છઠ્ઠા ભાવમાંથી પસાર થતા દેખાશે. છઠ્ઠો ભાવ રોગનો, બીમારીનો અને તકલીફનો છે. તુલા રાશિવાળા માટે જે લોકોને ઘણા બધા દુશ્મન છે અથવા જૂની બીમારી છે, એ લોકોએ આ સમય ખૂબ સાવધાનીપૂર્વક ચાલવાની જરૂરિયાત બતાવે, નહીં તો નુકસાન થાય. તમારો શત્રુ તમને નુકસાન પહોંચાડી જાય, તમારી બીમારી તમને ખરેખર બહુ મોટી હેરાનગતિ આપી જાય. આ સમયમાં બીમારીનો સમયસર ઈલાજ કરાવજો. ત્રીજી દ્રષ્ટિ આઠમા ભાવને જુએ છે. rahu છઠ્ઠા ભાવમાં પહેલેથી જ બેઠેલા છે. 16/9/2025થી surya mangal બારમા ભાવમાં આવશે. એ 15/10/2025 સુધી તમને વાહન ચલાવવામાં ખૂબ સાવધાની રાખવી પડશે. જો આ બાબતને તમે ગણકારી નથી, ધ્યાનમાં નથી લીધી, તો આ સમયમાં મોટી ધનહાનિ થવાની શક્યતાઓ એકદમ પ્રબળ છે. તો અહીંયા પણ સાવધાની રાખજો. વૃશ્ચિકને શનિ મહારાજ પાંચમા ભાવમાંથી પસાર થશે. વૃશ્ચિકને નાની પનોતીમાંથી મુક્તિ મળશે. આ સમયમાં સંતાનો જે આપણને પરેશાન કરતા હતા એ પરેશાની થોડી મધ્યમ થતી દેખાશે. પણ આ સમયમાં તમારા હાથ નીચે કામ કરતા માણસો તમારી સામે પડતા દેખાય, તો અહીંયા પણ આપણે ધ્યાન રાખવું પડશે. શનિની ત્રીજી દ્રષ્ટિ સાતમા ભાવ પર પડે. જે લોકો લગ્નની ઉંમરે પહોંચેલા છે અને લગ્નની વાતચીત ચાલે છે, એવા લોકોએ લગ્નની બાબતમાં ખૂબ સાવધાની રાખીને ચાલવું જરૂરી રહેશે. નોકરિયાતોએ ધ્યાન રાખવાનું કે નોકરી છૂટી ન જાય. અહીંયાથી શનિ બારમા ભાવને જુએ છે, તો ધંધામાં કદાચ કોઈ બદલાવ આવે એવી શક્યતાઓ પણ છે. અહીંથી શનિ 11મા ભાવને જુએ, તો આ સમયે આપણા મિત્ર આપણી સાથે દગો ન કરે એની કાળજી રાખવી પડશે. દસમી દ્રષ્ટિ બીજા ભાવ પર પડતી દેખાય, તો આ જે ગોચર છે તમારી વાણીને કડવી બનાવે, તો અહીંયા પણ તમારે ખૂબ સાવધાની રાખવી પડશે અને કડવી વાણીથી કુટુંબમાં મનદુખ ન થાય એનું ધ્યાન ચોક્કસ રાખવું જોઈએ. આ ગોચરમાં શનિની દ્રષ્ટિ તમને ધનહાનિ કરાવી જાય એવા સંજોગો પણ નકારી ન શકાય, તો સાવધાની જરૂર રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે ધનરાશિ. ધનરાશિ માટે શનિની 2.5 વર્ષની પનોતી લોખંડના પાયે શરૂ થશે, જે તમને કષ્ટ આપે, પીડા આપે, આર્થિક નુકસાન કરાવે. પણ જેની કુંડળીમાં જન્મના શનિ સારા સ્થાનમાં બેઠેલા છે એ લોકોને આ સમયમાં થોડો આરામ બી મળે અને પૈસો પણ મળે, પણ સાવધાની તો જરૂર રાખજો. આ સમયમાં માતાની તબિયતનું ધ્યાન રાખવાની જરૂરિયાત રહેશે અને સંતાનોની કાળજી ચોક્કસ રીતે રાખવી પડે. અહીંયાથી શનિ છઠ્ઠા ભાવને જુએ છે, તો તમારા જે હરીફો છે, તમારા જે કોમ્પિટિટર છે એ તમારી સામે ન પડે એની કાળજી પણ તમારે રાખવી પડશે. તમારા કોમ્પિટિટર તમારી વિરુદ્ધ જાય એવી શક્યતા આ સમયમાં બની શકે છે. સાતમી દ્રષ્ટિ સાતમા ભાવમાં પડતી દેખાય, તો પિતાની મિલકતમાં તકલીફ આવે, તો આ વખતે શનિની આરાધના કરતા રહેજો. આ વખતે ચિત્તને, મનને શાંત રાખવાની જરૂરિયાત રહેશે, તેની પર કાળજી રાખજો. ખોટા વિચારોથી દૂર, નકારાત્મક વિચારોને મનમાં લાવવાના નહીં. તો મિત્રો, હવે જોઈએ આપને દસમી રાશિ makar rashi. મકર રાશિવાળા માટે શનિ ત્રીજા ભાવમાંથી પસાર થાય અને ત્રીજા ભાવમાં શનિનું ગોચર લાભ કરતા સાબિત થાય. ધનનું સુખ વધે, આવક વધે, આમદાની વધે. પૈસા રોકાયેલા હોય તો એ છૂટા થાય, કોઈ મિલકતમાં પૈસા રોક્યા છે તો એમાં સફળતાપૂર્વક આગળ વધાય. ત્રીજા સ્થાનમાં શનિનું ગોચર ખરેખર ખૂબ શુભ માનવામાં આવે છે, તો આનાથી તમને સારો લાભ મળે. શનિની ત્રીજી દ્રષ્ટિ સંતાનોમાં થોડી તકલીફ લાવે. સંતાનોના જો કોઈ કામ અટવાયેલા હોય ને તો આ સમયે મકર રાશિવાળાએ શનિની આરાધના કરવી જોઈએ, શનિના દાન કરવા જોઈએ. ચોક્કસ તમારા સંતાનોના કામ પૂર્ણ થાય. સાતમી દ્રષ્ટિ તમારા ભાગ્યસ્થાન પર દ્રષ્ટિ કરશે, તો આ વખતે ભાગ્યમાં રૂકાવટ આવતી દેખાય, દૈવીય પ્રકોપના સામના કરવા પડે, પણ શનિની આરાધના અને પોતાના કુળદેવીની આરાધના ચોક્કસ તમને ફાયદો અપાવી જાય. દસમી દ્રષ્ટિ બારમા ભાવ પર પડે છે, જે તમારી પાસે ખર્ચો કરાવે અને કોઈ પ્રવાસ કરો છો તો પ્રવાસમાં વિઘ્ન આવવાની શક્યતાઓ દેખાય.
તો મિત્રો, હવે જોઈએ આપણે આજની 11મી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિવાળા માટે શનિનું ગોચર બીજા ભાવમાં થશે. બીજો ભાવ ધન, કુટુંબ અને વાણીનો છે. તો આ સમયે કુંભ રાશિવાળાએ ખૂબ સંયમ રાખીને ચાલવાની જરૂરિયાત દેખાય. કુંભ રાશિવાળા માટે શનિની સાડાસાતીનો છેલ્લો તબક્કો છે અને આ તબક્કો રૂપાના પાયે, ચાંદીના પાયે પસાર થશે. શનિની ત્રીજી દ્રષ્ટિ ચોથા સ્થાનને જોશે. જમીન, મકાન, વાહન આ બધી બાબતનો તમને અટવાવી ન દે ને એની કાળજી રાખજો. સાતમી દ્રષ્ટિ આઠમા ભાવને જુએ, ત્યાં mangal અને surya પણ સાથે થશે અને આની સાથે શનિની દ્રષ્ટિ છે જ. તો આ સમયે તમારે વાહન ખૂબ સંભાળીને ચલાવવાની જરૂરિયાત રહેશે. આ સમયે કુંભ રાશિવાળાએ ઊંચી જગ્યા ઉપર કોઈ પણ પ્રકારના સ્ટન્ટ કરવા નહીં, નહીં તો ઊંચાઈથી પટકાવાનો યોગ ચોક્કસ રીતે દેખાય છે. અને દસમી દ્રષ્ટિ મિત્રોથી સાવધાની રાખવાનું સૂચન કરે છે અને સરકારી કામમાં પણ સાવધાની જરૂરથી રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની છેલ્લી રાશિ meen rashi. Meen rashi વાળા માટે સાડાસાતી મોટી પનોતીનો બીજો પાયો બીજા તબક્કામાં સોનાના પાયે શરૂ થશે, જે તમારી છાતી પરથી પસાર થાય. આ શનિ તમને કષ્ટ આપનારા સાબિત થાય. ધંધામાં, નોકરીમાં રૂકાવટ આવે. શનિની ત્રીજી દ્રષ્ટિ બીજા ભાવ પર પડતી દેખાય છે. અહીંયા તમારો જો નાનો ભાઈ હોય ને તો એ તમારો વિરોધ કરતો દેખાશે. સાતમી દ્રષ્ટિ સાતમા ભાવ પર પડશે તો લગ્નની બાબતોમાં રૂકાવટ આવે. જે લોકો લગ્ન કરવાના છે એ લોકોએ સાવધાની રાખવાની. છેતરપિંડી થઈ શકે છે, લગ્ન અટકી શકે છે, કોઈ કારણસર મનમોટાવમાં આપણો આખો પ્રસંગ બગડી શકે છે. ભાગીદારોથી મન દુઃખ ન થાય તેનું ધ્યાન અવશ્ય રાખજો. દસમી દ્રષ્ટિ દસમા ભાવ પર પડશે તો અહીંયા પિતા પિતા જેવા કુટુંબના સભ્યોથી મનદુખ થાય. અને મિત્રો, આ બધી જાણકારી તમે મેળવી તો આ સમય સાવધાનીપૂર્વક ચાલવાનો છે અને જો તમે સાવધાની રાખીને ચાલશો તો મીનનો શનિ તમને ક્યાંય પણ અવરોધ આપતા પહેલાં વિચારશે, કારણ કે તમે સાવધ છો. શનિ કર્મના દેવતા છે ને તમે ખોટું કર્મ કર્યું તો નુકસાન, અને ખોટું ન કર્યું તો કોઈ નુકસાન નહીં. બરાબર? તો ચોક્કસ ધ્યાનમાં રાખજો. હવે મિત્રો, શનિના છે ને આપણે એક કોમન ઉપાય જાણી લઈએ, કેમ કે ઘણા બધા વિડીયો સાંભળીને કહે છે કે સાહેબ અમારે કરવાનું શું?
સૌથી પહેલાં કોઈ પણ ખોટું કામ નહીં કરો, સરકાર વિરુદ્ધના કામ નહીં કરો, કાયદા વિરુદ્ધના કામ નહીં કરો, એવું કોઈ કર્મ ન કરો જે તમને દંડ અપાવી શકે છે, એનાથી દૂર રહો. માંસ મદિરાના સેવનથી દૂર રહો, પરસ્ત્રીથી દૂર રહો અને કોઈને પણ નુકસાન પહોંચાડવાના વિચાર નહીં કરો. નકારાત્મક વિચારોથી દૂર રહેશો, ચોક્કસ ફાયદો થશે. શનિની આરાધના કરો, શનિના દાન કરો. કાળું વસ્ત્ર, જવ, તલ, લોખંડના વાડકામાં સરસવનું તેલ, બદામ, મરી, કાળું વસ્ત્ર, કોઈ અંધ વ્યક્તિને જમાડો, કોઈ અપંગ વ્યક્તિને જમાડો. ચોક્કસ સારા કર્મથી જો આપણે આગળ ચાલીએ તો શનિ તમને ચોક્કસ સારા જ પરિણામ આપશે, ક્યાંય પણ દંડ નહીં આપે. બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો ને તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.